નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 7 ગતિ અને અંતરનું માપન જે છે તેનું સંપૂર્ણ મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પૈડાની શોધ બાદ વાહન વ્યવહાર ક્ષેત્રે મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યા. લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. નાના બાળકોને પારણાની ગતિ આંદોલિત ગતિ કહેવાશે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યની અંદર જવાબ આપો. આધુનિક સમયમાં લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો આવશે મિત્રો bike, rickshaw, car, bus, railway, aeroplane, cycle વગેરેનો ઉપયોગ કરે છે. તમે શાળાએ કયા પ્રકારની ગતિને કરીને પહોંચો છો? તો અમે શાળામાં અવ્યવસ્થિત ગતિ કરીને પહોંચીએ છીએ. પ્રશ્ન નંબર મિત્રો 6, રીનાબેન અને હેતલબેન વેત કે પગલાની મદદથી અંતરનું માપન કરે છે. બંને બહેનો ચોક્કસ માપન કરી શકશે. શા માટે? તો ના, બંને ચોક્કસ માપન કરી શકે નહીં, કારણ કે બંનેના પગની જે માપ છે એ મિત્રો માપ અને હાથની લંબાઈ એક સરખી હોઈ શકે નહીં. તો મિત્રો તમારે અહીં જે છે તે લખવાનું રહેશે નહીં. પગની અને હાથની લંબાઈ એક સરખી હોઈ શકે નહીં. પ્રશ્ન નંબર મિત્રો 7, બે ગામ કે શહેર વચ્ચેનું અંતર માપવા માટે તમે કયા એકમનો ઉપયોગ કરશો? તો આપણે કિલોમીટર એકમનો ઉપયોગ કરીશું. મકાનની છત ઉપરથી છોડી દીધેલા દડાની ગતિ કયા પ્રકારની હશે? તો મકાનની છત ઉપરથી છોડી દીધેલા દડાની ગતિ સુરેખ એટલે કે સરળ ગતિ હશે. વર્તુળાકાર ગતિ કરતા પદાર્થોના ઉદાહરણ જણાવો. તો પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે. બે છોકરીઓ ફરતી વખતે વર્તુળાકાર ગતિ કરે છે. પતંગિયાની ગતિ કયા પ્રકારની ગતિ હશે? તો પતંગિયાની ગતિ યસ્ત વ્યસ્ત પ્રકારની હશે. જેનિલભાઈ માપપટ્ટી વડે લંબાઈનું માપન કરે છે, તો તેણે માપન કરતી વખતે કઈ કઈ કાળજીઓ રાખવી પડશે? તો માપપટ્ટી વસ્તુથી બને તેટલી નજીક રાખવી, માપપટ્ટી તૂટેલી તો નથી તેનું ધ્યાન રાખવું, આંખને માપપટ્ટીની સામે જ રાખવી, ત્રાસી કે બાજુથી જોવું નહીં. પૃથ્વી કયા પ્રકારની ગતિ કરે છે? તો પૃથ્વીની ગતિ વર્તુળાકાર અને નિયમિત ગતિ છે. કયા કયા વ્યવસાયકારોનું લંબાઈનું માપન કરવાની જરૂરિયાત ઊભી થાય છે? તો દરજી, સુથાર, કડિયો, એન્જિનિયર, લુહાર, કપડાં વેચતો વેપારી તેમજ પાઇપ વેચતા વેપારીને મિત્રો લંબાઈના માપની જરૂર પડે છે. જોડકા જોડો. ફ્લેગ માર્ચ કરતા સૈનિકોના હાથની ગતિ તો આવશે ઈ આંદોલિત ગતિ. ચકડોળની ગતિ તો આવશે સી વર્તુળાકાર ગતિ. ઉડતા મચ્છરની ગતિ તો આવશે એ યસ વેસ્ટ ગતિ. સિલાઈ મશીનની સોયની ગતિ તો આવશે બી સુરેખ ગતિ.
પ્રશ્ન નંબર 3, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નિમીના ટેબલની લંબાઈ 154 સેન્ટીમીટર છે, તો તેના ઉપર પાથરવા માટે ઓછામાં ઓછું કેટલા મીટર લાંબુ કાપડ જોઈએ? તો નિમીને મિત્રો ટેબલ ઉપર પાથરવા 1.54 મીટર લાંબો કપડાની જરૂર પડશે. નંબર 16, શિલ્પાની શાળાથી ઘરનું અંતર 1.5 કિલોમીટર છે, તો શિલ્પા બહેને શાળાથી ઘરે જતી વખતે કેટલા મીટર ચાલવું પડશે? તો શિલ્પા બહેને શાળાથી ઘરે જતી વખતે 1500 મીટર ચાલવું પડશે. પ્રશ્ન નંબર મિત્રો 17, પ્રવૃત્તિ આપી છે કે તમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર કેટલા ડગલા એટલે કે પગલા છે તે માપો અને લખો, અને તેનો એસઆઈ એકમમાં પણ માપીને લખો. અમારા વર્ગખંડથી આચાર્યની ઓફિસનું અંતર 40 પગલા એટલે કે ડગલા છે અને તેને એસઆઈ એકમની અંદર માપીએ તો 15 મીટર થાય છે. 5 વસ્તુની લંબાઈ માપપટ્ટી વડે માપીને લખો. વસ્તુનું નામ છે ડબ્બો, લંબાઈ 15 સેન્ટીમીટર અને મીમીમાં કહીએ તો 150. કંપાસ 12 સેન્ટીમીટર 120 મીમી, રબર 3 સેન્ટીમીટર 30 મીમી, પેન્સિલ 10 સેન્ટીમીટર એટલે કે 10 મીમી, થાળી 14 સેન્ટીમીટર એટલે કે 140 મીમી. દોરીની મદદથી તમારી શાળામાં ઘરની આસપાસ જોવા મળતા ઝાડના થડની જાડાઈ માપો અને લખો. લીમડો તો 30 પોઈન્ટ મિત્રો 3 સેન્ટીમીટર, વડ તો 50.4 સેન્ટીમીટર, બાવળ તો 15.5 સેન્ટીમીટર. નીચે આપેલી જે આકૃતિ છે તેમાં સલમાન અને સુરેશ બિંદુ એ થી મેદાનમાં દોડવાનું એક સાથે શરૂ કરે છે, તો તેઓ બંને એક જ સમયે બિંદુ બી ઉપર પહોંચે છે, તો લાંબુ અંતર વધુ ઝડપ સાથે કાપે છે. નીચે આપેલી એ, બી અને સી એટલે કે આ ત્રણે ત્રણ માપપટ્ટી આપવામાં આવી છે, જેની મદદથી 10 સેન્ટીમીટરની લંબાઈ માપવાનું છે. તો લંબાઈના સાચા માપન માટે કઈ માપપટ્ટીનો ઉપયોગ કરીશું? તો મિત્રો ફક્ત સી, કારણ કે 1થી 13 સુધી આપણને આપ્યા છે, તો તેને આપણે માપીશું. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળનું સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.